અમદાવાદમાં અસામાજિક તત્વોએ જાહેર રોડ પર તલવારો સાથે આતંક મચાવ્યો હતો એસપી ઓફિસની સામે રખિયાલ બાપુનગર ના મુખ્ય જાહેર રોડ પર તલવારો સાથે અસામાજિક તત્વોએ લોકોમાં ડર ફેલાવ્યો હતો ઉલ્લેખનીય છે કે અસામાજિક તત્વો તલવાર જેવા ઘાતક હથિયારો સાથે નીકળ્યા હતા ત્યાં હાજર લોકો તથા વાહન ચાલકોમાં નાસભાગ મચી ગઈ હતી તેમજ ભયનો માહોલ થઈ ગયો હતો બાપુનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી અસામાજિક તત્વોની સીસીટીવીના આધારે પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે आधी पर आफ्टर वाली हो जाएगी तो बोल तो उमा दिया वीडियो बना के दे दूंगा तो मत करो मत बना मत <tip> <tip> <tip>